જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? જો અત્યારે હવે મારે રોટલી બનાવવાની છે, 70-80 એક. જો લોટ બાંધ્યો છે, હવે હું ગરમા ગરમ રોટલી કરું અને આ ટિફિન ભરતા જશે. હમણાં નવરાત્રિ આવે છે તો નવરાત્રિના કામમાં બિઝી હતા. જો અત્યારે મેં બનાવ્યું છે સંભારો, ભીંડાનું શાક, રોટલી. આ છે મસાલા ભીંડી. આજે એક્સ્ટ્રા રોટલીના ઓર્ડર બહુ છે. જો અત્યારે જો હમણાં તાજે તાજો લોટ દળ્યો, બાજરાનો લોટ દળ્યો, ઘઉં બાજરો દળ્યો, ઘઉં દળ્યા, હવે ભાખરી. રોટલીનો ઠપ્પો માંડવા માંડું, નકર તો પછી એક પછી એક આવવા જ માંડશે. હરાજ ગયા, થોડાક આમ સરાદમાં બિઝી હતા. હવે જો સરાદ પૂરા થવાની તૈયારીમાં છે અને હવે નોરતા. આ જો મારે એવા ઘઉં પણ વાડીમાંથી જ લાવવાના, ફ્રેશ તાજા, જ્યારે થાય ત્યારે ભરાવી લેવાના આખા વર્ષના અને પછી ઘરે જ દળવાના. ચલો, ગરમા ગરમ ફુલકા રોટલી. હમણાં થોડાક સરકારી કામમાં પણ બહુ પડી ગયા હતા. આમથી આમ ને આમથી આમ દોડા દોડી. થોડીક નવરાત્રિની શોપિંગ કરવાની હતી, એ શોપિંગ કરી.
અને હમણાં કંઈ થોડુંક સરખું નહોતું એટલે કંઈ વિડીયો ઉતારતા નહોતા, જો કે ટાઈમ પણ નહોતો. મેં કીધું લાવ, આજે હવે મને થોડોક ટાઈમ કાઢવા દે ને મેં કીધું કરવા દે. જો, જેમ જેમ લોટ ખલાસ થાય એમ એમ તાજો તાજો દળતો જવાનો અને રોટલા રોટલી એને એવું કરતું જવાનું. પહેલાં આમ દૂર દૂર દળાવવા જવું પડતું, તો એ મજા ન આવે. આપણા હાથથી દળેલો લોટ, ઘઉં ચોખા કરેલા, આપણે ઘરની ઘંટી. કંઈક અલગ જ હોય. જો, જો બાજરાનો લોટ દળીને રાખ્યો છે. જો, આમાં ઘઉં તાજે તાજા દળાય છે. જો, દાળ ફ્રાય છે, આમાં સંભારો છે, આમાં જીરા રાઈસ છે, છાશ ને દહીં અને ભીંડા મસાલો. તમારે પણ રોટલીનો ઓર્ડર આપવો હોય તો ઓર્ડર કરજો. ગરમા ગરમ રોટલી, રોટલા, પરોઠા. અમે જો આ નવરાત્રિ આવી તો મસ્ત મજાની શોપિંગ કરી. સારું, ચલો. હવે બીજા આવતા બ્લોગમાં મળશું. અત્યારે અમારે ટિફિન ભરવા માંડીએ, રોટલી ફટાફટ કરું, નકર એક પછી એક, એક પછી એક ટિફિન વળાવવા માંડશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.